નમસ્કાર Khedut mitaro, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સમગ્ર માર્કેટ યાર્ડના લાલ ડુંગળીના બજાર ભાવ વિશે જાણવા જઈ રહ્યા છીએ અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો, જેથી અમારો રોજનો વિડીયો સૌથી પહેલાં તમને મળે. તો ચાલો Khedut mitaro, વધારે સમય ન લેતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. માર્કેટ યાર્ડ નીચો ભાવ અને ઊંચો ભાવ. ગોંડલ માર્કેટ યાર્ડની મિત્રો વાત કરીએ તો 61 રૂપિયાથી 281 રૂપિયા નોંધાયો છે. Bhavnagar માર્કેટ યાર્ડની વાત કરીએ તો 100 રૂપિયાથી 371 રૂપિયા. Mahuva માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 122થી 263 રૂપિયા. પાલીતાણા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 150થી 225 રૂપિયા. તેમજ Talaja ની વાત કરીએ તો 90 રૂપિયાથી 261. તેમજ Rajkot ની વાત કરીએ તો 90 રૂપિયાથી 315. તેમજ Amreli માર્કેટ યાર્ડમાં 100 રૂપિયાથી 300 રૂપિયા. તેમજ મહેસાણામાં 180થી 460. તેમજ આણંદમાં સૌથી વધારે છે મિત્રો 500 રૂપિયાથી 600 રૂપિયા. પોરબંદરમાં 300 રૂપિયાથી 400 રૂપિયા. દાહોદ માર્કેટ યાર્ડમાં 50થી 440. અમદાવાદમાં 140થી 320. મોરબીમાં 200થી 400. વિસાવદર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 121થી 211. ધોરાજી માર્કેટ યાર્ડમાં 66 રૂપિયાથી 275 રૂપિયા. મોડાસા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો 90 રૂપિયાથી 260 રૂપિયા. મિત્રો, આવા જ રોજે રોજ બજાર ભાવ જાણવા આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારો સૌથી પહેલાં વિડીયો તમને મળે.